નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ખેતીવાડી વિભાગમાં ખેતીવાડીની જે યોજનાઓ સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવે છે, એ યોજનાઓનો લાભ મેળવવા માટે ઘણી વખત આપણને જે આપણા નામ પર જમીન છે એ જમીનના જે 7-12-8અ ની નકલો છે એ નકલોની આપણને જરૂર પડતી હોય છે. ત્યારે મિત્રો, તમારે જો તમારા મોબાઈલની અંદર જે તમારા નામ પર જમીન છે એ જમીનની 7-12-8અ ની નકલો ઓનલાઈન ડાઉનલોડ કરવી છે અને એ પણ મામલતદારના સહી સિક્કાવાળી, બધી જ જગ્યાએ માન્ય છે. તમે કોઈ પણ જગ્યાએ એ નકલ લઈને જાઓ તો એ માન્ય ગણવામાં આવે છે. તો આવી નકલો મિત્રો, તમારે જો તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો તેના વિશે હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમારા નામ પર જે જમીન છે એ જમીનના 7-12-8ની નકલો તમારે ડાઉનલોડ કરવી છે તો એના માટે સૌપ્રથમ તો તમારો જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. આવી રીતના ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને પછી અહીંયા સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે anyror. તો anyror મિત્રો સર્ચ કર્યા પછી તમારી સામે પહેલાં જ વેબસાઇટ ગુજરાત સરકારની આવી રીતના તમને જોવા મળશે. તો અહીંયા ફર્સ્ટ નંબરમાં જે વેબસાઇટ તમને જોવા મળે છે એ વેબસાઇટ પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે જે આ વેબસાઇટ છે એ તમારી સામે આવી રીતના ઓપન થઈ જશે એનઈઆરઓઆરની ગુજરાત સરકારની. તો હવે અહીંયા તમને ઘણા બધા અહીંયા આવી રીતના ઓપ્શનો જોવા મળશે. તો અહીંયા આપણે જે આ ડિજિટલ સાઇટ ગામ નમૂના નંબર ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો ક્લિક here જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે આ વેબસાઇટની અંદર તમારે ઓટીપીની મદદથી લોગિન થવાનું છે સૌપ્રથમ તો. ઓટીપી મેળવવા માટે, લોગિન થવા માટે આ પેજની અંદર સૌપ્રથમ તો તમારે અહીંયા જે મોબાઈલ નંબર લખેલો છે ત્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તો આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ અહીંયા. તો આવી રીતના મોબાઈલ નંબર મિત્રો એન્ટર કર્યા પછી અહીંયા જે આ કેપ્ચા તમને જોવા મળે છે અંકમાં, એ કેપ્ચાને અહીંયા આ બોક્સ જે છે એની અંદર કેપ્ચા તમારે એન્ટર કરી દેવાના છે, જેવી રીતના કેપ્ચા હોય એવી રીતના. તો અહીંયા આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દઈએ.
તો આવી રીતના મિત્રો કેપ્ચા એન્ટર કરી અને પછી અહીંયા નીચે તમને ઓપ્શન જોવા મળશે જનરેટ ઓટીપી. તો જનરેટ ઓટીપી પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે મિત્રો જે આપણે મોબાઈલ નંબર એન્ટર કર્યો છે એના પર ઓટીપી જશે. અહીંયા તમે જોઈ શકો છો, ઓટીપી આપણને મળી ગયો છે. પછી ઓટીપી જે છે એ ઓટોમેટિક મિત્રો કોપી થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો. તો આ જે કોપી થયેલ ઓટીપી છે એના પર તમારે આવી રીતના ઓકે આપી દેવાનું છે, એટલે ઓટીપી જે છે એ આ બોક્સની અંદર મોબાઈલ નંબર પર મળેલ ઓટીપી જે લખેલ છે એ બોક્સની અંદર તમારે એન્ટર કરી દેવાનો છે. પછી અહીંયા જે ઓપ્શન જોવા મળે છે લોગિન, તો આ લોગિન ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે, એટલે આ પેજની અંદર તમે મિત્રો લોગિન થઈ જશો. હવે સૌપ્રથમ અહીંયા લખેલું છે કે ગામ નમૂના નંબરની વિગતો, તો કોઈ એક વિકલ્પ પસંદ કરો. તો પસંદ કરો એના પર ઓકે આપી અને અહીંયાથી તમારે જે નકલ છે જમીનની તમારે 7 અથવા તો 12 નંબરની અથવા તો 8ની અથવા તો ગામ નમૂના નંબર 6ની અથવા તો જૂના ગામ નમૂના નંબર 6ને, તો અહીંયા જે આ નકલો આપેલી છે એ નકલોમાંથી તમારે જે નકલ ડાઉનલોડ કરવી હોય એના પર ઓકે આપવાનું છે. તો આપણે સૌપ્રથમ તો જે ગામ નમૂના નંબર 12 છે એના પર આપણે ઓકે આપીને એ નકલ ડાઉનલોડ કરીએ. તો ગામ નમૂના નંબર 12 જે લખેલ છે એના પર હું ઓકે આપું છું. તમારે આ નકલો જોવા મળે એમાંથી જે પણ નકલ ડાઉનલોડ કરવી હોય એના પર તમારે ઓકે આપી દેવાનું છે. તો આપણે ગામ નમૂના નંબર 12 પર ઓકે આપીએ. એના પર ઓકે આપશો એટલે અહીંયા જિલ્લાનું નામ, તો અહીંયા પસંદ કરો લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી તમારો જે જિલ્લો લાગતો હોય એ જિલ્લો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી જિલ્લો સિલેક્ટ કરી લઈએ. જિલ્લો સિલેક્ટ કર્યા પછી અહીંયાથી તમારે જે તમારો તાલુકો છે એ તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો પસંદ કરો એના પર ઓકે આપી અને અહીંયા ઘણા બધા તમને તાલુકા જોવા મળશે. તો જે તમારો તાલુકો લાગતો વળગતો હોય એ તાલુકો તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી લઈએ. તાલુકો મિત્રો સિલેક્ટ કર્યા પછી અહીંયાથી પસંદ કરો એના પર ઓકે આપીને અહીંયાથી ગામ તમારું સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયાથી ગામ સિલેક્ટ કરી લઈએ. તો એના પર ઓકે આપશો એટલે તમારા તાલુકાને લગતા બધા જ ગામ તમને જોવા મળશે. તો અહીંયાથી આપણે ગામ સિલેક્ટ કરી લઈએ. ગામ સિલેક્ટ કર્યા પછી મિત્રો અહીંયા લખેલું છે કે સર્વે બ્લોક નંબર. તો અહીંયાથી તમારો જે સર્વે બ્લોક નંબર છે, સર્વે નંબર છે એ પસંદ કરવાનો છે. તો પસંદ કરો એના પર ઓકે આપી અને અહીંયાથી જે તમારો સર્વે નંબર હોય એ સર્વે નંબર તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. અહીંયા ઘણા બધા સર્વે નંબરો તમારે ગામની અંદર જે આવેલા છે એ બધા જ સર્વે નંબર તમને જોવા મળશે. તો તમારો જે સર્વે નંબર છે એ તમારે સર્વે નંબર અહીંયાથી તમારો ડાઉનલોડ, સોરી, અહીંયાથી સિલેક્ટ કરવાનો છે.
તો આપણે અહીંયાથી કોઈ એક સર્વે નંબર છે એ સિલેક્ટ કરી લઈએ. તો આવી રીતના સર્વે નંબર સિલેક્ટ કર્યા પછી અહીંયા લખેલ છે એડ વિલેજ ફ્રોમ. તો અહીંયા જે એડ વિલેજ ફ્રોમ ઓપ્શન તમને જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે અહીંયા જે આપણી ગામ નમૂના નંબર 12ની જે નકલ છે એ નકલની વિગત અહીંયા આપણને જોવા મળશે. તો સૌપ્રથમ અહીંયા ગામ નમૂના નંબર 12 લખેલું છે, પછી જિલ્લાનું નામ અહીંયા આવશે, પછી તાલુકાનું નામ અહીંયા તમને જોવા મળશે. પછી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે અહીંયા ગામનું નામ જોવા મળશે, અહીંયા તમારો સર્વે નંબર જોવા મળશે. પછી અહીંયા આમ સાઈડ સ્ક્રોલ કરશો એટલે નકલની કિંમત તમને જોવા મળશે કે અહીંયા જે આ 12 નંબરની નકલ આપણે ડાઉનલોડ કરીએ છીએ એની જે કિંમત છે એ 5 રૂપિયા કિંમત છે. પછી અહીંયા આને જો કદાચ તમારે 12 નંબરની જે નકલ આપણે ડાઉનલોડ કરવા માટે ઓકે આપ્યું છે, પણ આપણે ભૂલથી 12 નંબરની નકલ પર ઓકે આપી દીધું છે. આપણે 7 નંબરની નકલ ડાઉનલોડ કરવી હતી. તો અહીંયાથી તમે આ જે નકલ ડાઉનલોડ કરવાની છે અને જે અહીંયા સિલેક્ટ થઈને આવી છે એને ડિલીટ કરવી હોય તો અહીંયા ડિલીટ પર ઓકે આપશો એટલે એ નકલ જે છે એ ડિલીટ થઈ જશે. તો આપણે એની એ જ 12 નંબરની નકલ રહેવા દેવાની છે, તો આપણે ડિલીટ નથી કરવાની. હવે આનો જે ચાર્જ છે એ 5 રૂપિયા મિત્રો આપણે ઓનલાઈન ચૂકવવાના છે. હવે આપણે આ જે નકલ છે એને ડાઉનલોડ કરવી છે, તો હજુ પણ આપણે બીજી પણ સાથોસાથ નકલ ડાઉનલોડ કરવી છે. તો ફરીથી આપણે અહીંયા જે ગામ નમૂના નંબર 12 લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી બીજી પણ નકલ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આપણે ગામ નમૂના નંબર 8 અને એક નકલ ડાઉનલોડ કરવી છે, તો આપણે ગામ નમૂના નંબર 8 અને જે લખેલ છે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે અહીંયા જિલ્લાનું જે નામ છે એ તમને જોવા મળશે, પછી તાલુકો, ગામ. હવે અહીંયા ખાતા નંબર તમારે એન્ટર કરવાનો છે. તો આપણે ગામ નમૂના નંબર 8ની વિગત જે નકલ છે એ મેળવવા માટે આપણે ખાતા નંબર અહીંયા એન્ટર કરવો પડશે. તો આપણે ખાતા નંબર અહીંયા એન્ટર કરી દઈએ. તો આવી રીતના ખાતા નંબર એન્ટર કરી અને પછી અહીંયા જે એડ વિલેજ ફ્રોમ લખેલ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દીધું છે. એના પર ઓકે આપશો એટલે જે ગામ નમૂના નંબર 8ની નકલ છે એ પણ અહીંયા એડ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા એ પણ એડ થઈ ગઈ છે. તો આવી રીતના બંને નકલો છે એ અહીંયા એડ થઈ ગઈ છે. જે પણ તમારે નકલ ડાઉનલોડ કરવી હોય એ નકલ તમારે સિલેક્ટ કરવાની છે. એટલે અહીંયા બધી જ જે તમે નકલો ડાઉનલોડ કરવા માગો છો એ અહીંયા એડ થઈ જશે અને અહીંયાથી મિત્રો તમે એને ડિલીટ પણ કરી શકો છો. તો આ નકલ મેળવવા માટે પણ એના પણ 5 રૂપિયા છે. તો 5 ને 5 10 રૂપિયા કુલ આપણે ચૂકવવાના થાય છે. હવે ડાઉનલોડ કરવા માટે અહીંયા આપણે પેમેન્ટ પહેલાં તો કરવું પડશે. તો પેમેન્ટ કરવા માટે પ્રોસીડ ફોર પેમેન્ટ જે લખેલ છે એ ઓપ્શન પર અહીંયા તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે. હવે અહીંયાથી તમે જો કદાચ કેન્સલ તમારે કરવું હોય તો અહીંયા કેન્સલ રિક્વેસ્ટ જે લખેલ છે એના લાલ કલરનું જે ઓપ્શન છે એના પર ઓકે આપશો એટલે અહીંયાથી આ જે આપણે નકલો ડાઉનલોડ કરવાની છે એ કેન્સલ થઈ જશે. અને જો તમારે મેળવી જ છે તો અહીંયા પે એમાઉન્ટ જે લખેલ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે પે એમાઉન્ટ જે લખેલ છે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. અહીંયા જે આપણે નકલ ડાઉનલોડ કરવાની છે એની જે કુલ કિંમત છે એ અહીંયા તમને જોવા મળશે. તો 10 રૂપિયા આપણને જોવા મળે છે. જીએસટી હશે તો એ પણ અહીંયા બતાવશે, પણ જીએસટી બીજું કંઈ આપણને જોવા મળતું નથી. હવે અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે તમારે પેમેન્ટ જે છે એ કેવી રીતના કરવાનું છે. જો આપણી પાસે જે કાર્ડ હોય એટીએમ કાર્ડ, એ એટીએમની કાર્ડની મદદથી જો તમારે મિત્રો પેમેન્ટ કરવું હોય તો એટીએમ કાર્ડનું હોલ્ડરનું નામ છે એ નામ લખવાનું છે, એક્સપાયરી ડેટ, મહિનો બધું લખવાનું છે, વર્ષ, સીવીવી કોડ એ બધું જ લખવાનું છે. અને જો તમારે એટીએમ કાર્ડથી ડાઉનલોડ નથી કરવી અને તમારે જે આપણી પાસે નેટ બેન્કિંગ છે અથવા તો જે યુપીઆઈ આપણે વાપરીએ છીએ, ફોનપે, પેટીએમ, ગૂગલ પે, તો એના દ્વારા જો તમારે પેમેન્ટ કરવું છે તો અહીંયા યુપીઆઈ જે લખેલ છે એ ઓપ્શન પર ઓકે આપવાનું છે. તો અહીંયા આપણે યુપીઆઈથી પેમેન્ટ ચૂકવવું છે એટલે અહીંયા જે યુપીઆઈ લખેલ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે અહીંયા તમને બે ઓપ્શનો જોવા મળશે. તો અહીંયા એન્ટર યુપીઆઈ આઈડી એટલે યુપીઆઈ જે આપણી આઈડી છે એ આઈડી નંબર એન્ટર કરીને પણ તમે પેમેન્ટ કરી શકો છો. અને ડાયરેક્ટલી અહીંયા બીજું ઓપ્શન આપેલું છે યુપીઆઈ ક્યુઆર. તો યુપીઆઈનો જે આપણો ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડથી પણ તમે મિત્રો પેમેન્ટ કરી શકો છો. તો આપણે યુપીઆઈ ક્યુઆર કોડ જે લખેલ છે એ ઓપ્શન પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપ્યા પછી અહીંયા તમને પે નાવ નામનું ઓપ્શન જોવા મળશે. તો એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના ક્યુઆર કોડ તમને જોવા મળશે.
તો આ જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડની મદદથી આપણે પેમેન્ટ કરી શકીશું. હવે અહીંયા આમ ઉપર આપણે સ્ક્રોલ કરીએ એટલે મિનિમમ 4 મિનિટનો સમય લાગી શકે છે મિત્રો, આ જે ક્યુઆર કોડ છે એની મદદથી પેમેન્ટ મેળવવા માટે, અને તરત પણ થઈ શકે છે. તો હવે આપણે પેમેન્ટ ચૂકવવા માટે પે બાય એની યુપીઆઈ એપ જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપ્યું છે. એના પર ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. જે આપણે જે પણ કંઈ યુપીઆઈ એપ જે વાપરીએ છીએ એ તમને જોવા મળશે. તો હવે અહીંયા પે સિક્યોર જે લખેલ છે એના પર ઓકે આપી અને આપણે પેમેન્ટ કરી દેવાનું છે. તો આપણે પેમેન્ટ કરી દઈએ. તો મિત્રો, આપણે પેમેન્ટ છે એ પેમેન્ટ કરી દીધું છે. પેમેન્ટ કર્યા પછી આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર તમે આવી રીતના સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જે ડોક્યુમેન્ટ જે છે, જે તમે નકલો છે એ જે ડાઉનલોડ કરવા માટે સિલેક્ટ કરી હતી એના ડોક્યુમેન્ટ નંબર અહીંયા તમને જોવા મળશે. પછી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા તારીખ જોવા મળશે. પછી અહીંયા ગામ નમૂના નંબર જે આપણે સિલેક્ટ કર્યા છે, ઉતારા જે સિલેક્ટ કર્યા છે એ ઉતારા અહીંયા આપણને જોવા મળશે. પછી અહીંયા જિલ્લાનું નામ તમને જોવા મળશે, અહીંયા તાલુકાનું નામ જોવા મળશે, અહીંયા ગામનું નામ જોવા મળશે. પછી અહીંયા જે આપણો ખાતા નંબર છે એ ખાતા નંબર જોવા મળશે, અહીંયા સર્વે નંબર જોવા મળશે. પછી આરઓઆર સ્ટેટસ, તો અહીંયા આરઓઆર સ્ટેટસ જે છે એ આપણું જનરેટ થઈ ગયું છે, એટલે કે હવે ડાઉનલોડ કરવા માટે જે 12 નંબરની જે નકલ છે, અહીંયા આપણે 12 નંબરની જે નકલ છે એ તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા ડાઉનલોડ આરઓઆર લખેલ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપીશું એટલે જે આપણી 12 નમૂના નંબર, જે ગામને નમૂના નંબર 12 છે એ ડાઉનલોડ આવી રીતના તમારા મોબાઈલની અંદર થઈ જશે. અને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે જે આપણો તાલુકો છે એ તાલુકાના જે મામલતદાર છે એમનો સહી સિક્કો જે હોય એ ઓરિજિનલ અહીંયા આપણને જોવા મળે છે, જોઈ શકો છો તમે. તો આવી રીતના મિત્રો તમારી જે નકલ છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે જે ગામ નમૂના નંબર 8ની નકલ હતી એ પણ ડાઉનલોડ સાથોસાથ કરવાની છે. તો અહીંયાથી બેક જઈએ આપણે. બેક ગયા પછી અહીંયા એનું એ પેજ જોવા મળશે. આપણે અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશું તો હાલમાં એ પેન્ડિંગમાં છે, તો હજુ ડાઉનલોડ કરવા માટે તૈયાર થઈ નથી. તો અહીંયા જનરેટ આરઓઆર જે લખેલ છે એના પર તમારે એક વખત ઓકે આપવાનું છે એટલે એ તૈયાર થઈ જાય. અહીંયા ગ્રીન ટીકમાં આવી જાય. જેવી રીતના અહીંયા ગ્રીન બતાવે છે ડાઉનલોડ કરવા માટે એવી જ રીતના અહીંયા આવી જશે. તો અહીંયા જુઓ મિત્રો, હવે એ જે 8ની જે નકલ છે એ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો એને પણ ડાઉનલોડ કરવા માટે અહીંયા ડાઉનલોડ આરઓઆર જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે.
એના પર ઓકે આપશો એટલે એ પણ મિત્રો ડાઉનલોડ થઈ જશે. અને તમે અહીંયા જોઈ શકો છો કે તમારી જે 8 અને જે નકલ છે એ પણ અહીંયા આપણે ડાઉનલોડ કરી લીધી છે. તો આવી રીતના મિત્રો તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન તમારા નામે જે જમીન છે એ જમીનની ઓનલાઈન નકલ જે છે મામલતદારના સહી સિક્કાવાળી ઓરિજિનલ એ તમે મિત્રો ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.